21 જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જાહેર કર્યા બાદ પંચાયતથી લઈને દેશના પાટનગર દિલ્હી સુધી દેશભરમાં યોગાસન અને પ્રાણાયામના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. ત્યારે આજે મોરબી શહેર તેમજ તમામ તાલુકા કક્ષાએ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉપરાંત મોરબી જિલ્લા ભાજપના મહિલા મોરચા દ્વારા પણ યોગ દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનમાં સ્વસ્થ અને આરોગ્યમય જીવન માટે મોરબી જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા અને યોગાસન કર્યા હતા.
ઓમ નમસ્તે, મારું નામ મીનાબેન માકડિયા છે. હું પતંજલિમાં 8 વર્ષથી આ નિઃશુલ્ક સેવા આપી રહી છું અને આજના દિવસમાં 21 જૂન યોગ દિવસ, આંતરરાષ્ટ્રીય યોગ દિવસમાં ભાવનાબેનના મહિલા મોરચાના પ્રમુખે મને નિમંત્રણ આપ્યું હતું. હું એ બદલ એનો આભાર માનું છું અને યોગનું કાર્ય અહીંયા મેં યોગ કર્યો અને બધાને યોગ કરાવ્યો અને તમે બધા પણ યોગ કરો અને નિરોગી રહો. ઓમ.